નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાપી જિલ્લાની સોનગઢ પોલીસે લાખો રૂપિયાનો ઇંગ્લિશ દારૂ ભરેલ ટ્રક ઝડપી પાડ્યો. તાપી જિલ્લામાં તારીખ અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સોનગઢ પોલીસે લાખો રૂપિયાનો ઇંગ્લિશ દારૂ ભરેલ ટ્રક ઝડપી પાડી. સોનગઢ હાઈવે પર આવેલ શીતલ ગાર્ડન હોટેલ પાસે બાતમીના આધારે ટ્રકનો ચાલક ઔરંગઝેબ મોહમ્મદ જાવેદ તથા ગુલાબભાઈ પટેલ અને એક વોન્ટેડ આરોપી, જેનું નામ મનોજભાઈ તેમ જાણવા મળેલ છે. આ આરોપીઓ પાસેથી ટ્રક, મોબાઈલ અને ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ, જેની કુલ કિંમત રૂપિયા અગિયાર લાખ ઇઠ્યોતેર હજાર બસો પચાસનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. સમગ્ર કામગીરી Songadh police sub inspector K R Patel, unarmed head constable Umesh Jairam, Anil Ramchandra તેમજ પોલીસ સ્ટાફ હાજર રહ્યા હતા. વધુ તપાસ સોનગઢ પોલીસ કરી રહી છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.